હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો મમ્મી પપ્પાને મળવા માટે આપણે આવ્યા છીએ ઢાંક અત્યારે.
હાય હાય. સોરી, એમ નથી કહેવાનું. આવો સિક્કિમ આવો, આવો મનાલી આવો. સોરી, સિક્કિમ નહીં, કર્ણાટક, કર્ણાટક કઈ ગયા ને?
ઉટી ઉટી.
ઉટી ઉટી આવો, આવો ઉટી આવો.
કે મારા મમ્મી, હેપી દિવાળી. બસ થાકી ગયા.
તો ગાઈઝ, આ બધું જમવાનું તૈયાર થઈ ગયું છે. અહીંયા છે ને કિચનમાં ચાર જણા પૂરી પૂરી વણે છે. અહીંયા ગોળા થાય છે, વણાય છે. પછી અહીંયા એક પૂરી નાખે ને એક પૂરી તળે. ચાર જણા જોઈએ ખાલી પૂરી કરવા. બે પૂરી કરીને એમાં તમને ચાર જણા. એ ભલે, કાંઈ વાંધો નહીં, તમ તારે ટેસ્ટથી આરામથી તમ તારે. કેમ પણ મજામાં ને જયંતિબેન? કેમ પણ મજામાં ને તમને? બાકાજીકી ફૂલ બાકાજીકી બોલાવો. આવીને સીધા આવતા વેત સીધે સીધો ટીવી.
1:30 વાગી ગયો છે અને જો હવે જમવાનું ચાલે છે. પૂરી અમારે બની ગઈ અને બાકી જમવા બેસી ગયા છે શ્રીખંડ પૂરી. અમારે દિવ્યાબેન જાય મળવા આવ્યા. દિવ્યાબેનની દિવિસા શું કરે છે? સૂતી છે. જમવાનું જ હોય ને. ના ના ના, જમવું જ છે. શ્રીખંડ પૂરી, દાળ ભાત, શાક, સલાડ, મરચા, જોરદાર જમવાનું મારા મમ્મીએ બનાવ્યું છે. અને અહીંયા છે ને ઓલું આઈસ્ક્રીમ શ્રીખંડ મળે, એ બહુ ખાવાની મજા આવે. હે, પૂરી ખાઈ લે, શ્રીખંડ ખાઈ લઉં, બા નથી એટલે. ટેસ્ટિંગ કરું છું કે તો ખાતી નથી, ખાલી ટેસ્ટ કરું છું. ગાઈસ, અમારી મંડળી આજે ભેગી થઈ ગઈ છે અને મિત્તલબેન હમણાં આવવાના છે, હજી વાર છે એને. અને અંકિતાબેન એક નથી, બાકી અમે બધા આજે ભેગા થઈ ગયા છીએ. તો હવે આ હમણાં મોજ મસ્તી કરવાની છે એક બે દિવસ.
મીનાબેન, ઓછું હો, તરેલું ન ખવાય.
અહીંયા પપ્પાની ઘરે ઈ રહેવા.
પણ આ જરીક જોવાય, હાથ જો એકવાર તારો કેટલો જાડો થઈ ગયો હે. ઓછું ખવાય એમ, એટલે ખવાય, તળેલું ઓછું ખવાય.
પપ્પા, અહીંયા હું રોકાવ ને એટલા દિવસમાં છે ને જલેબી મળે ને તો જલેબી લેતા આવો.
નો લઈ આવતા, એ નો લઈ આવતા.
જલેબી 6 વાગે ચાલુ થાય.
મોજે મોજ હો પણ તમારે તો.
મહિના છે દિવ્યા?
2 મહિના. હમણાં 10 તારીખે.
કેવી કેવી? મંજુ ને બીજલ ને
મારું નામ ચકોણ.
ચંપા.
નાના તો બહુ નામ પાડશે.
રોજ નવું નામ, રોજ
નવા નવા નામ ગોતશે.
નાના હું નામ પાડે?
ચંપા ને મંજુ ને.
હવે જોયું.
બીજા હે.
મારો અવાજ સાંભળતી હતી ને?
બીજા હે.
નો બીવે એ બાજુ.
બીજા હે.
આમ જો, મારો અવાજ સાંભળતી હતી તું? મારો વિડીયો જોતી હતી ને?
હા.
જોવું પડે ને, એક સબસ્ક્રાઇબર વધી ગયું.
સબસ્ક્રાઈબર વધી ગયો.
સબસ્ક્રાઇબર વધ્યું હો અમારે.
હાલો, ચક્કી બેન ને ઉપાડવામાં આવે, મતલબ તેડવામાં આવે.
એ ચકી, આ માછીને ભૂલીને જ જવાની હો, તારે પછી ડેઈલી મારા બ્લોગ જોવાના છે. ગાઈઝ, વાગી ગયા છે અત્યારે 3:45. મારે અત્યારે ચાલે છે વિડીયો એડિટનું કામ. ગજબ નીંદર આવે છે, ગજબ નીંદર આવે છે. અત્યાર સુધી બધા બેઠા હતા, બધા વયા ગયા. એ વાતો કરો માં, વાતો કરો માં, વાતો કરો માં, કોકને વિડીયો શૂટ કરવા દ્યો. અને હવે મારા પપ્પાને પીવી છે ચા, તો હવે મારા મમ્મી ચા બનાવશે અને હુંય ચા પીશ. કંઈક આદુ બાદુ નાખજો. અહીંયા આવીને ચા પીવાની ટેવ પડી ગઈ છે. હવે વાડીએ પી લીધી સવારમાં અને અત્યારે જો એડિટિંગ કરું છું ને તો ઊંઘ આવે છે, એટલે હવે ચા તો પીવી પડશે. આજ બહુ વહેલા ઉઠ્યા હતા સવાર 4:30 વાગ્યામાં, એટલે એટલા વહેલા ઉઠ્યા હોય ને એટલે ઊંઘ આવતી હતી. પણ બધા એટલી વાતો કરતા હતા ને બધાય કાકી હતા, દિવ્યા હતી, માનસી, જેન્સી, ખુશી, બધાય હતા. અત્યારે બધાય છે ને હવે એકબીજા આડાવડા બધાય વયા ગયા. અને હવે આપણે ચા પાણી પીશું, બ્લોગને એન્ડ કરી દઈ. તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. I hope video પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. બસ, તમને ઇન્ટરેસ્ટિંગ હમણાં થોડાક દિવસ માટે જોવા મળશે બ્લોગ અમારા.
બગડી ગયું.
કાલે જ લઈ.